ખૂબ સારું આયોજન છે, તો આપણે સૌ આગળ જગ્યા લઈ લઈશું, કારણ કે તમે બધા અમારી સામે બેઠા હોય તો અમને કંઈક હુજે ને મજા આવે, કારણ કે તમને આનંદ કરાવવા એવી કંઈક વાતો, એવા કંઈક ગીતો અહીંયા આજ આપની સામે રજૂ કરવા માટે જ્યારે આવવાનું થયું છે, એવા કંઈક પ્રસંગો જે ક્યાંય બીજે ક્યાંય બીજા કોઈ કલાકારના મોઢે ના સાંભળ્યા હોય એવા પ્રસંગો અહીંથી રજૂ કરવા માટે જ્યારે અમારી અહીંયા પસંદગી કરવામાં આવી હોય કમિટી દ્વારા, ત્યારે આનંદ કરાવવો છે. એવા સિદ્ધ સંત પૂજ્ય ઉમેદપુરી બાપુ ના જ્યાં બહેણા હોય, જ્યાં એની ધૂણી જેને કહેવાય કે આજે ધકતી હોય સાહેબ, અને જેને મહાકાળીની ઉપાસના કરી હોય એવી આદ્ય શક્તિને યાદ કરી કાર્યક્રમની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ. સપાખરા બધાએ સાંભળ્યા હશે, પણ ભગવતીનું જગદંબાનું સપાખરું ને એનાથી શરૂઆત. આદિકાળથી પૂજાણી અંબાડા ઢાળી કૃપાળી આઈ ને જાળી દયાળી નીત નમો નવેલા. આદિકાળથી પૂજાણી અંબાડા ઢાળી કૃપાળી આઈ ને જાળી દયાળી નીત નમો નવેલા. સૂર્ય ચંદ્ર તારા નદી પર્વતા પૃથ્વી શોભે બ્રહ્માંડે બ્રહ્માંડે દેવી નમો બાર બાર. અમરપુરી મહારાજના જ્યાં બહેણા હોય અને એમના સિદ્ધ સિદ્ધ શિષ્ય ઉમેદપુરી મહારાજ અને વિસનગરના ગુંદીખાડ ચોરાના સેવકો આવીને એમ કે અમરપુરી બાપુને કે બાપુ, અમારા મહાકાળીના મંદિરમાં કોઈ પૂજારી ટકતો નથી, કોઈ અદ્રશ્ય શક્તિ છે કે એ પૂજારીને ત્યાં ટકવા દેતા નથી. બાપુ, કાં તો આપ આવો ને કાં તો આપના શિષ્યને મૂકો. અને ત્યારે અમરપુરી મહારાજ પોતાના શિષ્ય ઉમેદપુરી બાપુને કહે કે જાઓ વિસનગર ગુંદીખાડ ચોરામાં મહાકાળી જ્યાં બિરાજમાન છે એની સેવા કરો, માં મહાકાળી છે એ તમામ તમામ પ્રકારની સિદ્ધિઓ તમને અર્પણ કરશે.
આખી પાડ તું પૂજાણી અંબાના ઢાળે કૃપાળી આઈ દયાળે દયાળે જગદંબા બોલાવે લાલ. સૂર્ય ચંદ્ર તારા નદી પર્વતા પ્રફુલ્લ શોકે બ્રહ્માંડ બ્રહ્માંડ દેવી નમો બાર બાર. ભૂતડા પ્રેતડા ભાગે નામ તારું સુણી ભવા. જેનું નામ લેવાથી ભૂત, પ્રેત, પિશાચ, ડાકણી, સાકણી આ બધું દૂર થઈ જાય. ભૂતડા પ્રેતડા ભાગે નામ તારું સુણી ભવા, અંગ પીડા માટે નામ લેવું. સાહેબ, આ એવો સિદ્ધ સંત છે, અંગ પીડા મટે નામ લેવું એક વાર. કેન્સર જેવા કેન્સર ને સાહેબ મટાડવાની તાકાત જે સિદ્ધ સંતમાં હોય, ખાલી સમાધિ આવી અને ખાલી અરજ કરવામાં આવે તો સાહેબ આ એવો સંત છે કે કેન્સર જેવા કેન્સરને સાહેબ મટાડી શકે હો. ભૂતડા પ્રેતડા ભાગ ભૂતડા પ્રેતડા ભાગે નામ તારું સુની ભવા, અંગ પીડા મટે નામ લેવું એક વાર. બિરાજે ગોખલે ગઢે મઢે અંબા વરદાઈ, પૂજુ ધૂપે ધજાવાળી પોગે પતવા. જ્યારે જ્યારે આ ગામમાં કોઈ કુદરતી આફત કે પશુઓમાં રોગચાળો આવી જાય અને ગામના માણસો આ કૈલાસ ટેકરીની માથે આવી અને ઉમેદપુરી બાપુને વંદન કરીને કહે કે બાપુ, આવો ભયાનક રોગચાળો અમારા પશુઓમાં, આવી કુદરતી આફત. અને ત્યારે સાહેબ એ ધૂણીના દેવતાને ધૂપેલિયામાં નાખી અને ઈ ધૂપ છે એ ગામની આમ ચારે બાજુ ખાલી ઈ ધુમાડો આપી દે ને તો સાહેબ ગમે એવો પશુઓમાં રોગચાળો આવ્યો હોય ને તો ઈ સાહેબ દૂર થઈ જાય. ઈ આ સંતનો પ્રતાપ. જયતિ જયતિ જગ માત જયતિ કારણ સબ કરણી, જયતિ ભરત ભંડાર જયતિ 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 જગ માત જયતિ કારણ સબ કરણી, જયતિ ભરત ભંડાર જયતિ કારણ ભવ તરણી, જયતિ બુદ્ધ ગુરુદેવ દત્ત માયક વરદાઈ. તુહી માત હિંગોળ તુહી મા બહુચર વાળી, તું અંબા મહામાય હવે તું મહાકાળી.
બીજી વાત ઈ જાણવા મળી સાહેબ, રેકોર્ડ હશે હો, વિશ્વ રેકોર્ડ હશે કે આ ગામમાં આજ સુધી, ભરતભાઈ, આ ગામમાં આજ સુધી કોઈ પણ વ્યક્તિ, અબાલ વૃદ્ધ બાળક, કોઈ પણ વ્યક્તિનું અકસ્માતે મૃત્યુ નથી થયું. સાહેબ, આ કેવડો મોટો ચમત્કાર કહેવાય, કેવડો મોટો ચમત્કાર ને કેવડી મોટી સિદ્ધિ કહેવાય. અને આજે આ જગ્યાના વાઇબ્રેશન સાહેબ, એ જગ્યામાં પગ મૂકો ને તો આજે આ જગ્યામાં એ વાઇબ્રેશનો, ગુરુની ચેતનાના વાઇબ્રેશનો આજે પણ સાહેબ આપણને જોવા. જગ્યામાં પ્રસાદ લીધો અમે. પ્રસાદ પહેલી નજરે અમને આમ સિમ્પલ લાગ્યો કે ખીચડી, બટાકાનું શાક, ભાખરી. પણ સાહેબ, એ પ્રસાદ જ્યારે મોઢામાં મૂક્યો ને ત્યારે સાહેબ એમાંથી અમને અમૃત જેવો સ્વાદ સાહેબ જોવા મળ્યો. સાહેબ, એ પ્રસાદની આ આ ગુરુની સિદ્ધિનો પ્રતાપ છે સાહેબ. એવા ગુરુ મહારાજ ચૈત્ર સુદ તેરસ સંવંત બે હજાર ને વીસ ઓગણીસો ને ચોસઠ છવ્વીસ ત્રણ ઓગણીસો ને ચોસઠ ની સાલમાં જેમને પરમધામ તરફ પ્રયાણ કર્યું હોય સાહેબ, અસહ્ય પીડા થઈ. એ પીડાતા ગુરુદેવને કોઈએ પૂછ્યું હોય કે ગુરુદેવ આપ ધારો, આપણી પાસે તો આપની પાસે તો અનેક સિદ્ધિઓ છે, આપ ધારો તો આ પીડા ચપટીમાં મટાડી શકો, શું કામ પીડાઈ રહ્યા છો? અને ત્યારે ગુરુ ઉમેદપુરી મહારાજ એમ કે કે હું ધારું ને હું ધારું ને તો આ પીડાને આમ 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 ચપટીમાં મટાડી શકું, પણ કર્માનું બંધન, પૂર્વજન્મના કર્મનું જે સિંચન કરેલું છે, કર્માનું બંધન છે, એ તો પરમેશ્વરને પણ ચૂકવવું પડે. પરભવની જે લેણદેણ છે એ તો ઈશ્વરને પણ ચૂકવવી પડે. હું તો સંત છું અને હું કદાચ આ પીડા મટાડી દઉં ને તો મારે ફરી એક મહિના માટે ફરી પાછી બીજો અવતાર લેવો પડે, એટલા માટે હું આ દુઃખને સહન કરી રહ્યો છું સાહેબ. એવા આ સંત. અને એ સંતની સાથે સાથે મા બાપની દીકરીની, ઉત્તર ગુજરાતની ધરતીની એવી એક એક વાતો અહીંથી રજૂ કરવી છે. તુહી માત હિંગોલ, તુહી માં બહુચર વાળી, તું અંબા મહામાય, રવેચી તું મહાકાળી, તું તું સાવિત્રી શ્રી, તુહી.
ઉમિયા પારવ કઈ તું કરણી વૈકુંઠ સર્વમાં તું હો શક્તિ, તું વાઘેશ્વરી જાનકી, તું સરસત ભવતારણી, કાગ કહત જય જય તુહી, તું ચામુંડા ચારણી. આ ગામ ટોડાની વારાહી છે ને સાહેબ, મહાકાળી વિરાજમાન હોય, વારાહી હોય સાહેબ. માં ઉમાના જે પરિવારની માથે ખમકારા હોય, કરતા હરતા હી શ્રી કાલી કાલી કાલણ જઈ અર્ધો મારી, શશી શેખરા સિદ્ધ સરદાર, જગની મામણ જળ જળ ધારી, ધવા ધવળગર ધવ ધ્રુવ ધવળા કૃષ્ણા કુબજા કટકી કમલા, ચલા ચલા ચામુંડા ચપલા, વિકટા વિકટ ગોપાલા વિમલા, શુભગા શ્રિયા જયા શ્રી અંબા, પરિયા પરમ પાર પાલંબા, પિતા સુની સાકિની પ્રતિબંબા, અતિ આરાધી જય અવલંબા, શંકા લીકા સારથી સમયા ત્રિપુર તારણી તારા પ્રણય, ઓહમ સોહમ એખયા અભિયા, આઈ અજિયા વિજયા ઉમિયા. ઈમાં ઉમા જે પરિવારની માથે ખમકારા કરે અને ફેંકો તો ફગે ખરો. વીર અર્જુન નો બાણ, અર્જુન જેવો મહારથી હોય, કૃષ્ણ જેવો સારથી હોય, મહાભારતનું યુદ્ધ હોય, અઢાર લાખ મહામાનવના ગમનસાણ યુદ્ધમાં એ કૃષ્ણ પરમાત્મા છે અર્જુનના રથને જેને કહેવાય ધીરો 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 હાકી અને આગળ લઈ જઈ રહ્યા હોય, અને અર્જુનના હાથમાં ગાંડીવ નામનું ધનુષ રહી ગયું હોય, અને ઈ અર્જુન આમ ગાંડી ગાંડીવ ધનુષ ઉપર પણત ચડાવે એટલે ઠે બાણ છોડે, કેવું ઈ દ્રશ્ય લાગતું હતું. ઘોડા પાર થા રચાયા ખેલ કૌરવારા પાંડવ વારા કર્ણ પાર તારા દૂતો હુઆ પ્રલય કાળ, બાણના ટંકાર યાર પાર આસમાન લગા બનંગા ધડકા લગા સાતવે પતાળ, તાકિયા કૌરવા બાણે પડી માથે મેઘ ધારા છૂટા બાણ પાર તારા આકરા સમય, કટાસુર ધીર ઠાર ઠાર વીર રસ જાગ્યા રોપિયા કરણ ધાગા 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 રો કોદંડા છૂટિયા ભુજ દંડા ધરી કોપિયા ને બ્રહ્માંડ ધણેણા આયા મોરહરા બાણ હટાયા પાર થારા થા ભલકારા દિયા હરી પુત્ર સુર જારા થારા હતા ખબર પાળાકારી કર્ણ ભારી પાર થારી બાણે પડ્યા, પાળાકારી કર્ણ ભારી પાર થારી બાણે મોઢા ઠર્યા વિધિ યારા ધારા મટે નહીં કાળ, વેશ ધરી વિપ્રારી અંતકાળા આયા હરી, ઈ હરિ ઈ કૃષ્ણ સાહેબ અર્જુનના ઘોડાના રથની લગામ લઈ મહાભારતના ઈ અઢાર લાખ મહામાનવ ના ગમનસાણ યુદ્ધમાં કૃષ્ણ પરમાત્મા હાલ્યો આવતો હોય. અર્જુન છે એ પોતાના બાણની ગાંડીવ ધનુષની જેને કહેવાય પણછ ઉપર ઘા કરે, ઠે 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 કરતું બાણ છોડે તો ફેંકે તો ફગે ખરો વીર અર્જુનનો બાણ, પણ મારા ઉમેદપુરી બાપુનું વેણ ફગે નહીં ભલે પલટ જાય બ્રહ્માંડ. મારા ઉમેદપુરી બાપાનું વેણ ફગે નહીં ભલે પલટ જાય બ્રહ્માંડ. એવા ઉમેદપુરી મહારાજને આજે એક એકસઠમો પાટોત્સવ આપણે ઉજવવા માટે જઈ રહ્યા છીએ, ત્યારે એક એક કલાકારોને આપણે અહીંયા સાંભળવાના છે. આ તો ખાલી માઇક ટેસ્ટિંગ થયું છે, કાર્યક્રમ હવે શરૂ થાય છે. ખાલી માઇક ટેસ્ટિંગ થયું છે હવે ભાઈ. તો એવી આપણી ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિ, પાંચ હજાર વર્ષથી ચાલી આવતી આપણી પરંપરા. આનંદ કે કંદ જુગ વંદન શિવ નંદન કો યજ્ઞ પર ધૂપ દે નામ લીજે, વિઘ્ન કે હરણ સુખ કરન તારન તરન ચરણ ગ્રહ એકો નમન કીજે, અને દેવ દરબાર મેં ગગન શોભા રચી પ્રીત કે કાજ નવનીત લીજે, શીશ સિંદૂર મેં રહેતું ગરકાવ સદા એવા ગુણપત કો સુમીર કર ગવન કીજે. એવા ગણપતિ મહારાજ તેત્રીસ કોટી મેં અખંડ હો બિરાજમાન. દેવતાઓ કેટલા? તેત્રીસ કોટી, તેત્રીસ કરોડ નહીં. કોઈ એમ કહેતું હોય તમને કે તેત્રીસ કરોડ દેવતા છે તો વાત ખોટી પડે સાહેબ. ભારતની વસ્તી કેટલી કે એકસો ને ચાલીસ કરોડ. તેત્રીસ કરોડ દેવતા હોય તો પાંચ જણા વચ્ચે એક દેવતા આવે ભાગમાં, પાંચ જણા વચ્ચે એક દેવતા આવે, સોલ્યુશન થઈ જાય બધી સમસ્યાનું. પણ દેવતા તેત્રીસ કરોડ નથી, દેવતા તેત્રીસ કોટી છે. કયા કયા? તો સાંભળો, આ લાઈવ રેકોર્ડિંગ થઈ રહ્યું છે. તેત્રીસ કોટી દેવતા કયા કયા? તેત્રીસ કોટી દેવતા તો અગિયાર રુદ્ર, બાર આદિત્ય, આઠ વસુ અને બે અશ્વિની કુમારો, આમ તેત્રીસ કોટી દેવતા થાય. તેત્રીસ કોટી મેં અખંડ હો વિરાજ નામ, ગણેશ કો નામ આદિ અનાદિ પ્રયંત હૈ, પૂજ્ય કો હે પૂજ્ય શંભુનાથ જી કો અહિસૂત, ગૌરી કો દુલારો લક્ષ્ય લાભ કો મહંત હૈ, અને નયન હૈ વિશાલની કો ભાલ મેં ત્રિપુંડ લાલ, મૂર્તિ અનુવાદે અબાદ એક દંત હૈ. એવા ગણપતિને આગળ રાખી અને કાર્યક્રમની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ. ગુજરાતનું ગરવું નામ, જેમના ઘણા બધા આલ્બમ આવે છે અને જેમનો અવાજ જ પરિચય આપશે કે કલાકાર કેવો છે સાહેબ.
જેનું ઘણું પરિચય આપશે એવા અષાઢી કંઠના માલિક ભાઈ શ્રી વિનોદભાઈ શિરવાડિયાને હું વિનંતી કરી, જોરદાર અડાબેટ તાળીઓથી આપણે વધાવી લઈએ. જબરજસ્ત ગણપતિ વંદના અને આપને મોજ આવે એવા ગુરુ વંદનાના અને શિવ વંદનાના ભજનો લઈ અને વિનોદભાઈ આવે. ત્યારબાદ આપને હસાવવા માટે હાસ્યનું વાવાઝોડું, ગુજરાત ઉત્તર ગુજરાતનું ગૌરવ એવા અમારા ભરતભાઈ રાવલ અહીંયા પધાર્યા છે. એવા જ આપણા ફિમેલ સિંગર બેન શ્રી વિમળાબેન એ પણ આપણને આનંદ કરાવશે. અને હું દીપક જોશી, મા બાપની દીકરી વાલનો દરિયો, એવી અનેક વાતો છે. ઉત્તર ગુજરાતની ધરતીની ધૂળમાં ધરબાઈને પડેલો એવો એવી અનેક ઇતિહાસની કથાઓ છે જે જ્યાં જ્યાં સમય મળશે ત્યાં હું આજ જ્યાં સુધી તમારી તૈયારી હશે, તમારી સાંભળવાની તૈયારી હશે, ત્યાં સુધીની અમારી તૈયારી અમે ઘરે કહીને આવ્યા છીએ કે આવશું એમ. એટલે તમારી જ્યાં સુધી તૈયારી હશે ત્યાં સુધી અમારી અહીંયા રજૂઆતની તૈયારી આપણને હસાવવાના પણ છે. એક એક વાતો અહીંથી રજૂ કરશું. એટલે જેમ સમય મળે એમ બધા આમ તો ગોઠવાતા જાય છે, ધીરે ધીરે ગોઠવાતા જશે, માહોલ જામી જશે. તો વિનોદભાઈ શિરવાડિયા પધારો.